Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે પોણા સાત અને નાહી ધોઈને હું તો કમ્પ્લીટ થઈ ગઈ અને હારો હારે મારા મિષ્ટાબેન પણ જાગીને બેસી ગયા છે. જુઓ, હાલ આજે છે બીજું નોરતું, તો હાલ આપણે દીવાબત્તી બાકી છે. હજી તો નાહી ધોઈને દેઠે આવીને ત્યાં તો બેન જાગી ગયા, એટલે એનામાં જ શું હજી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે પહેલાં કામ કરી નાખીએ અને મિસ્ટર રમાડતા જાય ને પછી પાછા મળશું. ને હાલ શૈલેષ હજી હુતા છે, પાછા હુઈ ગયા હું આવીને તે તો એ તો આ હુઈ ગયા છે. તો સારું ચાલો, આપણે મિસ્ટર રમાડતા જાય ને કામ કરતા જાય ને પછી પાછા મળીએ.
મિત્રો, ગુડ મોર્નિંગ. પણ મારે મોઢું બતાવવા જેવું નથી. તુલસી કંઈક સીપડા ઓલા કડવા આવે ને એનું કામકાજ કંઈક કરે. બાઈ સીંધું છે ને, તો તમને ત્યાં જઈને કડવા સીપડાનું કંઈક છે. ચાલો મિત્ર, ગુડ મોર્નિંગ. હા, શું છે?
કોઠીમડા.
હે?
કોઠીમડા.
કોઠીમડા એટલે કહેવાય સીપડા જ ને પણ.
હમ શીબડા એની હમ એની કા ઓલી કાશરી બનાવવાની.
કડવા સીપડા નો કહેવાય? ઠીક, આને હુકાવા દેવાનું અને પછી એના આપણે બનાવવાના
કાશરા.
કાશરા, મતલબ આપણે તળવાના અને આપણે જે ખાઈ છે એ.
હમ બેન હુતી છે ને.
ઓકે, હુતી છે પણ હવે તું ત્યાં જા.
જાવ છું, ગોદડા ધોયા હતા ને એટલે જ વાર લાગી.
અચ્છા, ગોદડાની ધોણી કરી.
કપડાં ઝાઝા હતા ને ગોદડા ઝાઝા હતા, એવું થઈ ગયું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હારો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું ફ્રેશ થઈને પછી તમને મોઢું બતાવું. અત્યારે બતાવવા જેવું છે નહીં, બરાબર? સારું ચાલો. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. બરાબર છે, વાગી ગયા બહુ વધારે, અઢી વાગ્યા સુધી હું જાગતો હતો, અઢી ત્રણ વાગ્યા સુધી. તો સવારે મને મિષ્ટાએ જગાડી દીધો સાડા છ પોણા સાતે. પછી તુલસી જડે નહીં. મેં કીધું માથે છે, નીચે છે, બટ ફોન બોન કર્યો પણ એને રિંગ બિંગ સાંભળી નહીં હોય. અને ક્યાં પંદર વીસ મિનિટ મેં એને રાખી અને પછી તુલસી આવી ને પછી મેં એને હોપી અને પછી ફરી પાછી નીંદર કરી. તો વાગી ગયા છે પોણા દસ અને હવે પછી પોણા દસે તો પછી રોટલી ને ભાખરી ને એવું બનાવવા કરતાં મેં કીધું અત્યારે જેવો તેવો નાસ્તો અત્યારે કરી લેવાય, કેમ કે પછી દસ વાગે તમે શીરાવો તો બપોરે હું ખાઉં? બપોરે પછી બે અઢી વાગે તમને ભૂખ લાગે, બપોરનું જમવું ન ભાવે, પછી સાંજે એની અસર થાય. એના કારણે અત્યારથી જ થોડોક નાસ્તો કરવાનો, તેથી કરીને બપોરનું સાંજનું ન બગડે. તો આ રીતનું બધું છે. અને મિષ્ટા હવે જાગી ગઈ છે અને તુલસી તો શિરાવા મળી છે. તો હારો હાલો બધાને ગુડ મોર્નિંગ. આજે બીજું નોરતું છે, તો મળીએ આગળ આજના વિડીયોમાં. ફાઇનલી લગભગ નક્કી જ છે કે પહેલી વખત મિષ્ટા અને એની મમ્મી બંને એક વર્ષ થવા આવ્યું છે વાડીએ જવાનું.
એટલે વચ્ચે તો આપણે જઈએ વચ્ચે.
વચ્ચે એટલે તો આ ઢીંગી આવી પછી ગયા હતા?
હા, જીયા.
ઢીંગી આવ્યા પછી એક વખત જઈ આવ્યા હતા. ઓકે, કાંઈ વાંધો નહીં. સારું ચાલો તો મળશું. લગભગ ફાઇનલ જવાનું, બરાબર. હેલો મિત્રો, દીદીનો હિસકો આપણે બાંધવાનો છે બહાર, કેમ કે તુલસીને કામ કરવાનું હોય છે. અહીંથી કાઢતો આ ઇધર સે નિકાલતે.
હા હા બટા, આવો.
ચાલો ચાલો, તારે જ બેહવાનું છે, મોજ કર તું. ઇધર લગ જાએગા ના, અહીંયા લગી જાય ને, અહીંયા લાગી જાય, બરાબર.
હમ સેજ ગાઈડ ખોલ નાખો.
ઓકે સારું ચાલો, એમાં સેટઅપ કરી દઈએ. બસ ઇતના ભી જ્યાદા નહીં, વાઇડ એંગલ એ
હવે જે હોય એ રેવા જો ને, મારે આમાં ક્યાં વાટ ઊંચો પડશે.
આ બહુ ઊંચો પડશે, બરોબર, બહુ ઊંચો પડશે.
નીચે લઈ લ્યો તો નીચે લઈને એકાદ બે ગાઈડ ખોલ નાખી, કેમ કે સેમ
ચાલો મિત્રો, નીચે લેવો જશે. હાલો હવે માપે કઈ નહીં મિત્રો, હાંધા બાંધા હાલે છે. હવે થાય એમ ખરું એ કે આ ગાઈડ છોડો એટલે આમ નામ વધી જશે. હવે હું જોઉં છું કેમ વધે છે.
આપણે વધારે નથી રેવા દો, આપણે છે ને એમ કરી નાખીએ ને ઉપર લેવલ.
ભાઈ તને કીધું તું મેં,
નહીં નહીં, આ વધે તો છે જ તે પણ
ના ના તો વધારવું જ છે આપણે, બરોબર, તો વધારવું જ છે. ના પાડું છું રેવા દે, એ હતું એમના બાંધી દે ને. ઓલા પણ અહીંથી ઓલો વેતનો આપણે જે સ્પ્રિંગ ટાઈપનો જે ઓલો છે ને ઉપલા હિસકે એ લઈ આય, પણ નહીં, આપણે આ જ વધારવાનું છે. સમજતી નહીં થી આપોઆપ સમજ ગઈ. હાલો કાંઈ વાંધો નહીં મિત્રો, જે બી છે હવે હવે લગાવી દઈએ ને. હવે એને સંતોષ થઈ ગયો છે. ઓર કે તો આ વસ્તુ લાવવાની હતી, મેં કીધું આ વસ્તુ લઈ આય, કે ના ના અમારે એમાં ને એમાં વધી જાય. તેની વાટે જો એટલે રહ્યું. હાલ હવે થોડોક આમાં હાથ કાપો ફેરવી નાખ એટલે ફર્સ્ટ ક્લાસ હિસકો ન રહી જાય તો મને કહેજે.
આને લઈ લો.
ઠીક હે. ચાલો મિત્રો, અમારા હિસકો થઈ ગયો કમ્પ્લીટ મિષ્ટાનો. આ એટલા હાટો તે મિષ્ટે આળા કરી, તુલસી આળા કરી, બરોબર. આ ઉપરનો આ હરિયો લાવવા જવાનો હતો ઉપર, એટલામાં આળા કરી, એવું ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. હવે એકલી એકલી રાખી શકશે તુલસી. ઠીક છે, સારું ચાલો હવે મિષ્ટાન પહેર દઈએ. ઓ હાલો રેમાં રાખજો. હાલો એ હાલો રમા રાખજો. સારું ચાલો મિત્રો, હવે બાય.
મારે કાનાની કાનો મારો ડાયો હોઠ નો ખા બટા. પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, મારી વિષ્ટાયા હસી. આવના તું તારો મીશો કેમ એમ કરે હે? હાલો, ન હોય તો બહાર નીકળો. હાલો, એ ન શું હોય તો બહાર આવી જા, બહાર આવી જા, બહાર આવી જા. ખાઈ જા કાનો, એક બટકો ભરી જાઓ, એક બટકો ભરી જાઓ. હા, તાતા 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 કર દે, તાલા તાતા કર દે, તાતા તાતા તાતા. બટન દીધેલા.
ગ્રામની જો હસ્તી હાલી આવે છે. હસ્તી તો પછી છે, અમારા હગા પેલા છે. અમારા બેનનો ભાણિયો છે માનપુરથી, બરોબર. હું હાલે? સારું, આવો પધારો.
ઓહો.
તો દર્શનભાઈ પાસેથી થોડીક રીલ્સ બનાવતા શીખી ગયા છે. આઈફોન આપણે લાવ્યા એટલે શીખવું તો પડે ને, બરોબર છે. તો દર્શનભાઈ થોડી ઘણી અમને શીખવાડી દીધી છે કમ્પ્લીટ, પણ હજી રાગે પડતા વાર લાગશે કા?
એ બધું થઈ જશે.
હા હા, કેમ કે મારે હજી તો આઠ દિવસ નથી આઈફોન લીધો એને, અને એ તો ઇન્સ્ટાગ્રામમાં બહુ બધો ભોગ દીધો છે, તો એ અહીંયા એ દર્શનભાઈ પોગેલા છે.
હમ.
અત્યારે ત્રીસ ચાલીસ કે થવા આવ્યા છે, અને અત્યારે તો બધી મિલિયનોમાં જ એને જાય છે રીલ્સો, બરોબર છે. અને ગમે ત્યાં જાય એટલે એના ફ્રેન્ડ પણ એના મળી જતા હોય છે. એ કહે છે કે રામપરા ગયા હતા ને હમણાં, તો રામપરા બી ઘણા બધા મળી જતા. આપણને ન ખ્યાલ હોય કે આપણા ફ્રેન્ડ ફોલોઈંગ એટલા બધા થઈ ગયા છે, પણ આપણે ક્યાંક જાવીને તો આપણને કોઈ સામેથી એવું કહે ને કે એલા તમને ઓળખું છું ને તમે મારે રીલ બનાવો, તો એ થોડુંક આમ મજા આવે નહીં?
હમ, એ ફિલિંગ અલગ લાગે આમ.
એ ખુશ, હા, એ ફિલિંગ આખી આમ અલગ છે. એટલે એવું અમારે યુટ્યુબમાં હતા તો અમારે એવું બનતું હતું. હવે ઇન્સ્ટાગ્રામ વાળાનું અત્યારે તો બહુ સારું છે, બરોબર છે. તો દર્શનભાઈ મારો સંબંધી છે, મારા બેનનો ભાણિયો છે. અહીં માનપુરી સુરત હોય છે મોસ્ટ ઓફ, પણ હવે અત્યારે હમણાં નવરાત્રિ છે ને તે મઢે બઢેની રીતે આવ્યા છે, તો અહીંયા લાભ દીધો છે મને, બરોબર છે. તો સારું, ચાલો દર્શનભાઈને thank you. એમ તો વાર પ્રસંગમાં ભેગા થતા જ હોય અમારે અહીંયા, ત્યાં અમારે જવાનું હોય કે અહીંયા અહીંયા આવવાનું હોય, બરોબર છે. આ તો શું છે, રીલ્સ બિલ્સનું થોડું ઘણું શીખવાનું હતું ને એને થોડું ઘણું યુટ્યુબ યુટ્યુબમાં એને ચાલુ કરવાનું છે, તો એને સપોર્ટ તમારે કરવાનો છે. હજી મને સસ્પેન્સ રાખ્યું છે, એને મને ચેનલની લિંક બિંક એવું કંઈ આપેલું છે નહીં, બરાબર. સારું ચાલો, હવે જે બી હશે તો તમને હું બતાવી દઈશું.
દર્શનભાઈને મળી અને મજા આવી અને ઘણું બધું શીખ્યા આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે, બરોબર ને? પ્રશ્નો તો ઘણા બધા હોય, કેમ કે આઈફોનમાં આપણને કાંઈ આઈડિયા જ નથી, એટલે ઘણું બધું શીખી ગયા, બરોબર?
લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા હા,
નીચે બેલ આઇકન દબાવો, ઘંટડી દબાવો, એટલે અમારો વિડીયો તરત જ તમને પહેલા પોગે.
ઓકે, હા હા, બરોબર છે. દર્શનભાઈ કીધું આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? કમેન્ટ કરી દેજો, જે બી લોકો ઓળખે છે ને બધા. સારું ચાલો, તો હારો દર્શનભાઈ ભાગ્યા કાળા તડકાના, બરોબર છે?
રજા લેવી.
સારું હાલો આવજો. થોડી વખત તો મારે હારે પ્રેન્ક કર્યો, મને કે હું રંગોળાથી બોલું છું, તમે યુટ્યુબર છો, તમે ફેમસ છો, તમે ક્યાં મળીશો? કેમ કે નંબર મારો સેવ નહોતો, ઇન્સ્ટાગ્રામમાં એમ બે વાત કરતા હતા. પછી એને ચોખવટ પાડી કે ના ના હું દર્શન બોલું છું. મેં કીધું સારું હાલ આવી જા. તો હવે એ જાય છે, બરોબર છે? સારું હાલો દર્શનભાઈ આવજો, બરોબર.
વાંધો નહીં, હાલો રામ રામ.
અમે તો મળતા રહેતા હોય છે. હવે એ દિવાળી મહિને આવશે ને તો પછી અમે વ્લોગમાં બી મળશું ને એની નવી ચેનલ હશે ને એમાં બી અમે ભેગા થવું, બરોબર? સારું હાલો, તો હવે દર્શનભાઈને મળાવ્યા, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા શીખ્યા છીએ, હજી જરૂર પડશે તો તમારી સલાહ લઈશું, બરોબર?
વાંધો નહીં, વાંધો.
સારું હાલો મિત્રો, તો મળીએ, દર્શનભાઈને રજા આપીએ. ચાલો મિત્રો, તો દર્શનભાઈ ઇન્સ્ટાગ્રામ વાળા તો વહી ગયા છે અને અહીંયા હવે હાનની રસોઈની તૈયારી થાય છે. હું બનાવવું નક્કી થતું નથી, હું બનાવવાનું છે? હાલો, હું બનાવવાનું છે? શું બનાવવાનું છે?
ડુંગળી બટેટાનું શાક ને રોટલા.
ડુંગળી બટાટાનું શાક ને રોટલા, બરાબર. સારું ચાલો મિત્રો, તો હવે દર્શનભાઈ હવાણ કરી અને એને બી તમને વાતચીત કરી દીધી છે. અને બાદમાં મારું જે એક વિડીયો શૂટ કરવાનો હતો, એડિટિંગ કરવાનું હતું, એ બધું કામ પતાવી દીધું છે. ત્યાં સુધીમાં સાડા છ થઈ ગયેલા છે અને હવે તુલસી રસોઈની તૈયારી કરે છે. તો સારું ચાલો મિત્રો, મળીએ ફરી પાછા. અને ઢીંગો આપણી જો અહીંયા રમે છે, મોટા બા રમાડે છે ઢીંગલીને, અહીંયા મોટા બા રમાડે છે. તો મળીએ આગળ, બન્યા રહ્યો કન્ટિન્યુ. ચાલો મિત્રો, ટાટા થાય છે, મિસ્ટરને અહીંયા રમાડતી જાય છે. હાલો બેટા, માથે આવું છે તારે? આટો મારતા આવી, મારા વિડીયો બે અપલોડ કરતા આવીએ, એટલે તારે અહીંયા રોટલા કરવા હોય તો થાય કે થઈ ગયું છે?
લે તો લઈ જાઓ.
હજી પેલો માંડ્યો જ છે,
એક જ રોટલો કરવો છે, મારે રોટલી પડી છે અને દૂધ લેવા જવું છે.
એવું જ છે. સારું ચાલો, તો મિસ્ટરને લઈને હું માથે જાઉં, મારે વિડીયો કરવાનો અપલોડ છે, પછી પાછા આપણા મિત્રો મળીએ.
જો રોટલી રોટલી.
ચાલો મિત્રો, તો અમારા બંને વિડીયો છે અપલોડ થઈ ગયા છે. અમારી માટે છે ને છ સાત ને આઠ આ ત્રણ કલાક છે, બહુ મહત્વની હોય છે. એ સમયે અમારા વિડીયો ખૂબ ઓછા આવતા હોય, કેમ કે તે એડિટિંગનું કામ હાલતું હોય, એટલે આઠ વાગવા આવ્યા છે.
વાળુનું પણ વિડીયોના કારણે થોડુંક લેટ થયું છે અને મિષ્ટાને પણ મારે ઉપર લઈ જવી પડી હતી, કેમ કે તુલસી રાંધતી હતી. મારે વીડિયો એડિટ થઈ ગયા હતા, બટ થંબનેલ બનાવવાના બાકી હતા અને અપલોડ કરવાના હતા, એની માટે થઈને ઉપર જવાનું હતું. તો પછી મિષ્ટાને અહીંયા લઈ જવી પડી ને કરે મમ્મીને અહીંયા હેરાન કરે. મિષ્ટાને રાખતા રાખતા મેં ઉપર થંબનેલ બનાવ્યા, પછી એની મમ્મી આવી ગઈ છે, તો વળી કામ મારે થોડું ઇઝી થઈ ગયું, પણ સમયસર વીડિયો બંને અપલોડ થઈ જાય. તો સારું ચાલો મિત્રો, આજે હવે વાળો કરી લઈએ. આજે છે નવલવ નોરતું બીજું, તો દીવબત્તી કરવાનું બાકી, દીવબત્તી કરી નાખીએ ને પછી વાળો કરીએ. સારું ચાલો મળીએ. મિષ્ટાને મિષ્ટાનું દૂધ ગરમ કરતા હોય કાંઈ વાંધો નહીં, પછી હું દીવબત્તી કરવા જાઉં. મિષ્ટાને આમે દૂધ થોડું થોડું પાવાનું ચાલુ કરી દીધું છે. સારું ચાલો મિત્રો, તો મળીએ. હેલો મિત્રો, દીવાબત્તી કરીને આવી ગયેલો છું અને મિષ્ટાબેન દૂધ પીતા નથી કે શું?
પીવું છે ને બધું ઓલું અડવું છે, એમ થોડું અડાય બધું.
રમત બતા ઘડીક બંધ કર, રમત ઘડીક બંધ કર, દૂધ પી લ્યો મારો દીકરો. તારથી ન પીવે કેમ પણ એમ છે તો એટલો ફેર પડે.
રોજ તમારે કેવું.
ઓકે સારું ચાલો મિત્રો, છે આજે બટેટા ડુંગળીનું શાક મેં કીધું હતું એ.
લે બટા,
થોડાક ભાત પડ્યા છે, સૂકી ભાજી પડેલી છે, રોટલો બનાવ્યો છે, દાળ બી પડેલી છે, પણ એ બને ક્યાં સુધી નહીં ખાવાનું.
એ મીશો ઢોળાઈ જાય દૂધ.
બરાબર. સારું ચાલો મિત્રો, વાળું પાણી કરી લઈએ. વાળું પાણી કરી કાઢવી અને પછી પાછા આપણે વિડીયોને પૂરો કરવી એ પહેલાં અત્યારે જ કરી દઈએ. તો સારું ચાલો, આજનો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.